હવે ઘટના એવી બની કે પુષ્પા, વસંતભાઈ, પુષ્પા પિક્ચરના એન્ડમાં એને શ્રીવલ્લીથી લગ્ન કર્યા. ત્યાં સુધી ઝૂકતો નહોતો અને પુષ્પા 2 આવ્યું. એમ વાત ખાલી એટલી હતી, એના ઘરના શ્રીવલ્લી બેને કે તમે મુખ્યમંત્રી ભેગો ફોટો પડાવ્યો આવજો. આ જેને જોયું એને ખબર પડે. એના ઘરના એની બાયડીએ કીધું ફોટો પડાવી આવજે. અને ઓલા મુખ્યમંત્રી કે આ તો બોગસ માણસ છે, એને એલાઇનમેન્ટ ને ઠેકાણ નથી, એક ખભો ઉપર એક નીચે દાઢી, મારો દીકરો લુગડા ક્યાં સીવડાય, હું તો ગોતું દરજીને કીધું. મુખ્યમંત્રી કે આ ડામીસ માણસ અરે ભેગો હું ફોટો ન પડાવું. આખો મુખ્યમંત્રી બદલી નાખ્યો ઘરના ના કહેવાથી. પાછો કે ઝુકેગા નહીં. હાલો ઠોકો. પુષ્પા થઈ ગયો ઠુષ્પા, પુષ્પા થઈ ગયો ઠુષ્પા. બાપો બાપા. પુષ્પા ફાયર નહીં, પુષ્પા કોલ્ડ ફાયર. બલમ બલમ સામે આહા.